બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. Hello friends, welcome to S M B Hunar. S M B હુનરમાં આજે આપણે ટેન્થ ટાઈપની હેરબેન્ડ બનાવતા શીખશું. એના માટે આપણને જોશે metal band, satin ribbon, beads અને બે એન્ડ બીડ્સ. સાથે આપણે B seven thousand glue use કરશું. યહાં સ્ટાર્ટિંગમાં થોડી જગહ રાખીને આપણે સેટિન રિબન સ્ટાર્ટ કરશું અને એને ગ્લુ ગનથી સ્ટિક કરી દેશું. ઓકે, જો નેક્સ્ટ યહાં સે બીડ નાખશું અને આને ઉપરથી નિકાલશું. ફરીથી બીડ નાખશું. સેમ વે ફૂલ બેન્ડ કરશું. ઓકે, સેમ વે આપણે પૂરી બેન્ડ કરી ચૂકા છે. ઓકે, ફૂલ થઈ ચૂકી છે. હવે લાસ્ટમાં ફરીથી જેમ આપણે યહાં રોલ કરેલું એમ યહાં આપણે રોલ કરીને એન્ડ કરશું. કટ કરી લેશું અને એન્ડ કરશું.
અને હવે બે બે સાઈડ આપણે એન્ડ બીડ્સ લગાવી દઈશું. ઓકે, આ આપની હેરબેન્ડ રેડી છે. શુક્રન.